મિત્રો, આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે તમે જે ગૂગલ અકાઉન્ટ યુઝ કરી રહ્યા છો તેનું મિત્રો પાસવર્ડ તમે ભૂલી ચૂક્યા હો તો માત્ર એક ક્લિકની અંદર તમે જાણી શકો છો. હા મિત્રો, ઘણી વખત આપણે ગૂગલ ઉપર અકાઉન્ટ બનાવીએ છીએ, પણ મિત્રો આપણે જે પાસવર્ડ હોય છે તે બાદમાં આપણને યાદ નથી રહેતા અને આપણને અમુક જગ્યાએ પાસવર્ડની જરૂર પડે છતાં બી આપણને યાદ નથી હોતા. તો મિત્રો, જો તમને પણ તમારા પાસવર્ડ યાદ ન હોય અને તમે ઈચ્છો છો કે તમારે મોબાઈલની અંદરથી પાસવર્ડ જાણવા છે, તો મિત્રોને ખબર નથી હોતી કે આપણે મિત્રો જ્યારે પણ અકાઉન્ટ બનાવીએ છીએ અને આપણે તેની અંદર પાસવર્ડ નાખીએ છીએ, તે મિત્રો પાસવર્ડ આપણે તો ભૂલી જતા હોઈએ છીએ, પણ આપણા મોબાઈલની અંદર તે બધા પાસવર્ડ સેવ હોય છે, આપણે તેને જોઈ પણ શકીએ છીએ. કદાચ તમે પણ તમારા પાસવર્ડ ભૂલી ગયા હો તો તમે જોઈ શકો છો. પાસવર્ડને જોવા માટે મિત્રો તમારી પાસે જે પણ મોબાઈલ હોય એની અંદર એક એપ્લિકેશન હોય છે જેનું નામ છે ક્રોમ. ગૂગલ ક્રોમ જે એપ્લિકેશન હોય છે તેને તમારે અહીંથી ઓપન કરી લેવાનું. ગૂગલ ક્રોમ એપ્લિકેશનને ઓપન કરશો એટલે આ રીતે ખુલી જશે. ત્રણ લાઇન ઉપર અહીંથી ક્લિક કરો, સેટિંગ ઉપર ક્લિક કરો એટલે તમને અહીંથી એક ઓપ્શન મળશે ગૂગલ પાસવર્ડ મેનેજર. આની ઉપર સિમ્પલ અહીંથી ક્લિક કરી દો, તમને અહીંથી ઓપ્શન મળી જશે ગૂગલ ડોટ કોમ કરીને. આની ઉપર તમારે ક્લિક કરી દેવાનું એટલે મિત્રો તમારી ગૂગલ ઉપર જે બી આઈડી હશે તે આઈડી અહીંથી આવી જશે અને એની નીચેની સાઈડ અહીંથી પાસવર્ડ પણ લખેલ હશે. તમે અહીંથી કોપી પણ કરી શકો છો અને તમે તમારા પાસવર્ડને જોઈ પણ શકો છો. તો મિત્રો આ રીતે તમે તમારા ગૂગલના પાસવર્ડને જાણી શકો છો.